જુહાર સાથીઓ નમસ્કાર હું છોટાદુપુર જિલ્લાના જેતપુર પાલી તાલુકાના ચાટલી ગામના ગમુણ રહેવાસી છું મારું નામ છે રાઠવા અરુણ તો આ તમે પાછળનું જે આ નાળું જોઈ શકો છો આ એ છેલ્લા અંદાજે પચીસ વર્ષથી જ્યારે હું મારો જન્મ પણ નહીં થયો હતો ત્યારનું આ નાળું તૂટેલું છે અહીંયા આનું કોઈ સમારકામ કે કોઈ જાતનું કંઈ કરવામાં આવતું નથી આનો જે માટી કામ છે એ ગમુણ જે ગવર્મેન્ટમાં નોકરી કરે છે ગામના બીજા યુવાનો છે એ પોતાનો ફંડ ભેગો કરીને આનું માટી કામનું પૂરણ કરતા હોય છે એનો અંદાજેત ખર્ચ પાંત્રીસ થી ચાલીસ હજાર નો આવે છે વર્ષમાં બે વાર કરવું પડે છે જ્યારે ભારે વરસાદના કારણે પાણી વધારે આવે કોતરમાં તો બધું સાફ થઈ જાય છે ધોવાઈ જાય છે નાના બાળકો છે એમને સ્કૂલે જવા માટે સ્કૂલ પેલી બાજુ છે કોતરની પેલી સાઈડ છે તો જ્યારે વરસાદમાં આવે છે ભારે પાણીના કારણે તો મા બાપને સવારે મૂકવા જવું પડે સાંજે પાછા લેવા જવું પડે જેમ ભારે વરસાદ હોય તે દિવસે સ્કૂલ જવાય ને તેમનું ભવિષ્ય ખરાબ થાય છે અને ગામમાં આપણને પેલું જે ગવર્મેન્ટ તરફથી દવાખાનું મળે છે જે પીએચસી છે એ પણ એમાં પાછળ છે તો કોઈ બી દર્દીને આપણે ત્યાં લઈ જઈ શકતા નથી વરસાદના કારણે કેમ કે રસ્તો જ નથી તો કઈ રીતે લઈ જઈ શકીએ આશરે અંદાજે પચીસો થી ત્રણ ની વસ્તી છે આ ફળિયામાં છતાં કોઈ એક્શન લેવામાં આવતું નથી મહેરબાની કરું છું કે આ વખતે ચૂંટણીમાં વોટ માંગવા નહીં આવવું કારણ કે કોઈ જાતનું કંઈ કરી જ આપવામાં આવતું જ નથી ફૂલ પેલી બાજુ છે આપણે દવાખાનો પેલી બાજુ છે બધી જ તમારે જે સુવિધાઓ મેન મુખ્ય છે બધી એ બધું પેલી બાજુ રસ્તાની પેલી બાજુ જ છે અમારે મેન રસ્તો છે આ જ છે જે ગમણુ ફળિયાના જે મેન જોડે છે આના નાળા માટે આપણે વિનંતી કરું કે જે સમારકામ છે એ જલ્દીથી કરી આપવામાં આવે તો લોકોને કેટલી બધી અબ્દાવ પડે છે અહીંયા આ રીતના બધાને કરવું પડે છે સરપંચ દર્પંચ છે અર્શોકભાઈ છે જે હાલના વડા સરપંચ છે પછી અમારે ધારાસભ્ય છે જયંતીભાઈ રાઠવા એ પણ અહીંયા આવીને જોઈ ગયા છે અહીંયા વારંવાર કેવા છતાં એમને રજૂઆત

આ જે રસ્તો છે એ અંદર તરફ જવાનો રસ્તો છે તમે જોઈ શકો છો કે કેવા પથ્થરો નીકળી આવ્યા છે પાણીના લીધે મોટા મોટા પથ્થરો નીકળી ગયા છે ને કોતળી પડી ગયું છે આના કારણે બાઇક અંદર લઈ શકતા કે કોઈ મોટું સાધન અંદર આવી શકતું રસ્તાની હાલત બહુ જ ખરાબ છે તો જલ્દીથી આનું સમારકામ માટે અમે વિનંતી કરીએ છીએ તમે પાણીની એક છલક જોઈ શકો છો કે વરસાદમાં આવી રીતનું પાણી ભરાઈ જાય છે એ નીકળવાનું કઈ રીતે બહુ મુશ્કેલો આવે છે તો બ્રિજ બનાવવા માટે અમે વિનંતી કરીએ છીએ છોટા છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટા ઉદેપુર યુટ્યુબ ટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો